ભુજ જુબેલી સર્કલથી મોટા બંધ સુધીની ટ્રાફિક વ્યવસ્થાના અડચણરૂપ થતા વાહનોને દંડનીય કાર્યવાહી કરતી એ ડિવિઝન પોલીસ. જુબેલી સર્કલથી મોટા બંધ સુધીની સમસ્યા માથાના દુખાવા સમાન. ભુજમાં જિલ્લા traffic police, city traffic police તેમજ એ ડિવિઝન પોલીસ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા દંડનીય કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ ભુજમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધી રહી છે. એમાં ખાસ કરીને જુબેલી ગ્રાઉન્ડથી કરી મોટા બંધ સુધીની ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો ભુજ જુબેલી સર્કલથી મોટા બંધ સુધીના, જેમાં રોડ પર આડેધડ પાર્ક કરેલા વાહનોના કારણે ટ્રાફિક સમસ્યા ઊભી થાય છે. ગરમી વચ્ચે લાંબી ટ્રાફિકના કારણે ટુ વ્હીલર ચાલકોને હાલાકી ભોગવવી પડે છે. એમાં તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે રોડ પર આડેધડ કરેલ વાહન પાર્કિંગ તેમજ ટુ વ્હીલર ચાલક શોર્ટકટ અપનાવવા ચાલુ ફોન પર ડિવાઈડર ક્રોસ કરીને રોંગ સાઈડમાં ચાલ્યા જાય છે. આ ટ્રાફિક સમસ્યાને હલ કરવા માટે ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સ્થળ પર આવી ટ્રાફિક વ્યવસ્થા સંભાળી હતી, તેમજ બે ગાડીઓને ડિટેન કરી દંડનીય કાર્યવાહી કરી હતી. તેમજ બીજી બાજુ જુબેલી સર્કલ પર ધોમ તડકા વચ્ચે ટીઆરબી જવાનો ટ્રાફિક વ્યવસ્થા સંભાળી રહ્યા છે, પરંતુ હવે લોકોને જાગૃત થવાની ખૂબ જરૂર છે.